આંબલીયારા નજીક ગમખ્વાર અકસ્માતમાં બાઇક પર સવાર પતિ પત્ની બાળક ત્રણના મોત. આંબલીયારા જીઈબી સબસ્ટેશન નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ભોગ બનનારા ઝાલોદ બાજુના હોવાની પ્રાથમિક વિગતો આવી સામે. અજાણી બલેનો કાર સાથે બાઇકની ટક્કર થતાં બાઇકમાં લાગી આગ. બલેનો કાર ચાલક કાર મૂકી ફરાર. બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત. જ્યારે બાઇક પર સવાર પત્ની અને બાળકને જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા. સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી મરનારની ઓળખ અને અકસ્માત સર્જી ભાગી જનાર અજાણ્યા બલેનો કાર ચાલકની શોધ અંગે કાર્યવાહી હાથ ધરી. Report by Rakesh Jhala, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.